ગુજરાતી કહેવત વાર્તા બેસતો રાજા આવતી વહુ. નેપાળથી દૂર ઉત્તરના ભાગમાં એક પ્રતાપી રાજા રાજ કરતા હતા. એમને બે રાણી હતી. મોટી રાણીને એક પુત્ર હતો. પુત્રનું નામ પ્રભાકર હતું. નાની રાણીને બે પુત્રો હતા. મોટાનું નામ દિવાકર અને નાનાનું નામ દિનકર. રાજા મોટા ભાગે શિકાર કરતાં કરતાં ઘોર જંગલમાં દૂર નીકળી જતા. એમના પ્રધાન તથા સૈનિકો એમની પાછળ જતાં જતાં થાકી જતા. એક દિવસ એવું બન્યું કે રાજા ગાઢ જંગલમાં જઈને ફસાયા. શોધી શોધીને થાક્યા પણ રસ્તો ના જડ્યો. આગળ જતાં જતાં એક રમણીય બગીચો એમની નજરે પડ્યો. બગીચાની વચ્ચે એક ખૂબ જ સુંદર તળાવ હતું. આ તળાવમાં રંગબેરંગી માછલીઓ તરી રહી હતી. બગીચો પણ ખૂબ જ લીલોછમ હતો. અહીં પહોંચતા રાજાને ખૂબ જ આનંદ આવ્યો. એમણે ફળ ખાઈને ઠંડુ પાણી પીધું. પછી એક કિનારે બેસીને આળસ ખાવા લાગ્યા. થોડી વારમાં એમને ઊંઘ આવી ગઈ. ઊંઘમાં એમને એક સપનું આવ્યું. કોઈ એમને કહી રહ્યું હતું, રાજા, તમે તમારું કલ્યાણ અને સારું જીવન જીવવા ઈચ્છતા હો તો અહીં રહો, તમારા રાજ્યમાં પાછા ના ફરશો. એકદમ ગભરાઈને રાજાએ આંખો ખોલી. આજુબાજુ કોઈ ન હતું. ચારે બાજુ સુમસાન હતું. ત્યાં એમણે એક સંન્યાસીને જોયા. સંન્યાસીને ગુરુ માની રાજા એમની સેવામાં લાગી ગયા. આ બાજુ રાજાની શોધમ શોધ ચાલુ થઈ ગઈ. સૈનિકો એમની પાછળ દોડાવવામાં આવ્યા, પણ રાજાની તો ક્યાંય ભાળ જ મળતી ન હતી. રાજ દરબારમાં હાહાકાર મચી ગયો. રાજકુટુંબના લોકોએ રડારોડ કરી મૂકી, પણ બનવા કાળને કોણ રોકી શકે છે? નાની રાણીએ કાવતરું ઘડ્યું. મોટી રાણીના પુત્ર પ્રભાકરને ગાદીથી વંચિત રાખીને એમણે એમના પુત્ર દિવાકરને રાજગાદી પર બેસાડી દીધો. મોટી રાણી અને એમનો પુત્ર પ્રભાકર રાજમહેલના એક ખૂણામાં રહેવા લાગ્યા. એમને ખાવા પીવાની પણ તકલીફ પડવા લાગી. પછી તો દુઃખી થઈને પ્રભાકર જંગલની તરફ ચાલી નીકળ્યો. જંગલના મધ્યમાં પહોંચતા એક નાગ ખૂબ ઝડપથી આવતો દેખાયો. નાગે પ્રભાકરને જોઈને કહ્યું, હે માનવી, આજ હું મોટા સંકટમાં પડી ગયો છું. મારો જીવ મુશ્કેલીમાં છે. મારો પીછો કરતા એક ગરુડ આવી રહ્યો છે. મને ક્યાંક સંતાડી દે. પ્રભાકરે બે પથ્થરોની વચ્ચે નાગને સંતાડી દીધો. થોડીવાર પછી નાગને શોધતો ગરુડ આવ્યો. ક્યાંય તમે કોઈ નાગને જતો જોયો? ગરુડે પૂછ્યું. પ્રભાકરે કહ્યું, હા, હમણાં એક નાગ ખૂબ જ ઝડપથી ગયો છે. આ સાંભળી ગરુડ ઝડપથી આગળ વધ્યો. ખુશ થતો થતો નાગ બહાર આવ્યો. તે પ્રભાકરને પોતાને ઘેર લઈ ગયો. એની આગતા સ્વાગતા કરી નાગે પ્રભાકરને કહ્યું, આપે મારા પ્રાણની રક્ષા કરી છે. હું જિંદગીભર આપનો ઋણી રહીશ. આપની જે ઈચ્છા હોય તે માગો. રાજકુમારે સંકોચથી નાગ પાસે કશું ના માગ્યું, પરંતુ નાગે કહ્યું, હું આપને એમને એમ નહીં જવા દઉં. આપે મને બચાવ્યો છે. આપની જે ઈચ્છા હશે એ હું પૂરી કરીશ. રાજકુમારે ખૂણામાં ત્રણ કુરકુરિયાને જોયા. તેઓ બધા એકબીજાને અડીને બેઠા હતા. રાજકુમારે સૌથી નાના કુરકુરિયાને માગી લીધું.
નાગ વિચારમાં પડી ગયો. કુરકુરિયાના રૂપમાં તે ત્રણેય નાગકન્યાઓ હતી. નાગે એમના રક્ષણ માટે એમને કુરકુરિયા બનાવીને રાખ્યા હતા. નાગને મૂંઝવણમાં પડેલો જોઈને નાની નાગકન્યાએ કહ્યું, હું એમની સાથે જઈશ. નાગકન્યાની વાત સાંભળી નાગે એને રાજકુમારના હવાલે કરી દીધી. નાગકન્યાને લઈને રાજકુમાર ઘર તરફ ચાલી નીકળ્યો. કુરકુરિયાને જોઈને મોટી રાણીએ કહ્યું, ઘરમાં તો કંઈ ખાવાનું છે નહીં અને આ કુરકુરિયું ક્યાંથી ઉઠાવી લાવ્યો? મોટી રાણી તો ભૂખી તરસી સૂઈ ગઈ. રાજકુમાર જમવાની વ્યવસ્થા કરવા ચાલ્યો ગયો. ઘણી મોડી રાત્રે રાજકુમાર ઘરે પાછો ફર્યો તો ત્યાં મીઠાઈઓનો થાળ ભરેલો જોઈને એણે વિચાર્યું કે માએ વ્યવસ્થા કરી હશે. ખાઈને એ સૂઈ ગયો. થોડી વાર પછી મા જાગ્યા. એમણે વિચાર્યું કે પુત્રે વ્યવસ્થા કરી હશે. તેઓ પણ મીઠાઈ જમીને સૂઈ ગયા. આમ થોડાક દિવસો વીત્યા. આપણા ત્યાં આ મીઠાઈનો થાળ કોણ મૂકી જાય છે? રાણીના મનમાં આ વાત આવી. એક દિવસ રાણી તો સૂઈ ગયા, પરંતુ રાજકુમાર જાગતો રહ્યો. એકાએક એણે જોયું, કુરકુરિયાના શરીરમાંથી નાગકન્યા નીકળી. તે ખૂબ જ સુંદર હતી. તે ઉઠીને રસોડામાં ગઈ. એણે પકવાન તૈયાર કર્યા. રાજકુમાર અને રાણીની થાળીઓ પીરસીને પછી એણે ભોજન કર્યું. એક ખૂબ સુંદર યુવતીને જમવાનું બનાવતા જોઈને રાજકુમાર રસોડામાં ગયો. એણે નાગકન્યાને પૂછ્યું, તમે કોણ છો? નાગકન્યાએ કહ્યું, હું નાગકન્યા છું. અમે ત્રણ બહેનો છીએ. આટલું કહીને બીજા દિવસે તે ફરી કુરકુરિયાના સ્વરૂપમાં આવી ગઈ. નાગકન્યાની વાતથી રાજકુમારને સંતોષ ના થયો. એણે કુરકુરિયાને સળગાવી દેવાનું નક્કી કર્યું. બીજા દિવસે જ્યારે નાગકન્યા કુરકુરિયાના ખોળિયામાંથી બહાર આવી તો રાજકુમારના મનની વાત જાણીને એણે રાજકુમારને કહ્યું, આ મારા ખોળિયાને ના સળગાવશો. પરંતુ એણે તો કુરકુરિયાના ખોળિયાને સળગાવી દીધું. થોડાક દિવસો પછી એક દિવસ જ્યારે રાજકુમાર બહાર ગયો હતો, મોકો જોઈને બીજા દેશનો રાજકુમાર એ નાગકન્યાને ઉઠાવીને લઈ ગયો. રાજકુમાર જ્યારે ઘરે પાછો આવ્યો તો નાગકન્યાને ના જોતા કલ્પન કરવા લાગ્યો. એને ખૂબ જ પસ્તાવો થયો. બીજા દિવસે સવારે રાજકુમાર નાગની પાસે ગયો. એણે નાગને બધી વાત કહી સંભળાવી. નાગે પોતાની દીકરીની ભાળ મેળવી. તે પહેલાં નાગકન્યા ઉઠાવી જનાર રાજકુમારના આખા કુટુંબને બેહોશ કરી નાગકન્યાને પોતાના ઘેર પાછી લઈ આવ્યો. પછી રાજકુમારને માલ મિલકત આપીને પોતાની પુત્રી સાથે વિદાય કર્યો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.